તો આપણે આવવાના છે ઘરે મોંઘેરા મહેમાન. મેં છે બધા સુધારવા જાય કે આમાં ફટાફટ, કેમ કે થઈ ગયું છે મોડું. ભજીયાનો ઘાણ પડી ગયો છે ને જો ભજીયા તમે કુંભણિયા, ઓરિજિનલ કુંભણિયા, એમાં કાંઈ ન ઘટે. કેમ છો બધા, મજામાં? તો ફરી એકવાર આપણી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજ તો તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે કે આજનો વિડીયો કયો છે, બરોબર? તો આ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી ગયો ને આપણે જઈએ છીએ ધાબા માથે. અને જો તમે પતંગ સડે કેટલી બધી, જો તમે પતંગ સડે જો. હવે ખીર આમ ઓરી જ આવતી જાય ગયેલી, પંદર દિવસ, પંદરથી વીસ દિવસની વાર છે. અને તમે જો બધાય ધાબા ઉપર ચડી ગયા બધા અત્યારે છોકરાઓ. જો આ બધા અત્યારે ધાબા ઉપર જો પતંગ ચડાવે છે. તમારે પણ ગામમાં અત્યારે પતંગ ચડતી હોય તો કોમેન્ટ કરી દેજો. અને જો આમ જો કપાઈ ગયું તો જાય તે હવે દેખાય તો હું તમને ઝૂમ કરું. ગાંગો છે ગાંગો, અને ગાંગાનું જો પતંગ કપાઈ ગયું, જો જાય દેખાડવાનો પડકારો થાય છે હો. પણ જો આ ભાઈનું કપાઈ ગયું, જો ફિરકી વીટે. એમાં આજ બધા છોકરાઓને બધા નિશાળિયાને બધાને રજા હતી. આજ ક્રિસમસ ક્રિસમસ ડે છે એટલે તો આજ બધા રજા હોય તો પતંગ ઉડાડે. અને આજ તો આપણે આવવાના છે ઘરે મોંઘેરા મહેમાન. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને જોવા તમે મહેમાન કોણ આવે છે. આપણે સુરતથી મહેમાન આવે છે, તો વિડીયોમાં તમને મજા આવશે અને આગળ વિડીયોમાં બન્યા રહીજો. અને ઘડીક રહીને મહેમાન આવવાના છે. હું જાઉં છું હીરા ઘસવા. આપણું કારખાનું તો તમને ખબર જ છે, આ આપણું કારખાનું છે. ઘરે ને ઘરે આપણે ઘંટી હાંકવી છે. આજ સવારની આજ લાઇટ નહોતી, પાવર કાપ હતો, બરોબર. અત્યારે બપોરે લાઇટ આવી છે, તો હવે ઘડીક હીરા કામમાં બેસી જઈએ.
થોડોક ખાઈ હું તો ખાઈશ ને. મારા પપ્પાને થોડોક ખાઈ થોડો.
જે મહેમાન આવ્યા છે જો સુરતથી, અને બે દિવસે ભજીયા કરવા. રાતે બાર વાગ્યે અત્યારે ભજીયાનો પ્રોગ્રામ રાખ્યો છે.
માં ડોલ થોડા માર માથે હમણાં વિડીયો ઉતારીશ.
તાપે છે, બે પટેલ છે આપણા. અને ભજીયા બનાવ્યા પાડોશી ત્યાં અત્યારે લોટ લેવા ગયા છે અને લોટ લઈને આવે પછી ભજીયા આપણે બનાવવાના છે. અને વાગ્યા અત્યારે બાર વાગવા જેવું આવ્યું છે, સાડા બાર ત્યાં, પોણા બાર.
પોણા બાર, પોણા બાર.
અને મહેમાન કે અત્યારે ભજીયા ખાવા છે. અને જો એ બે તાપે છે અત્યારે, બે પટેલ
ક્યાં કાપે છે? કે કાપતા હે?
તાપે છે, કાપે નહીં.
કાપ હું તો ભાઈ ક્યાં કાપે?
અને આ અમારે બે બેનું છે, આ અમારી મોટી બેન અને આ જો આ આ નાની.
ચાલો બાંધ.
મેથી આવી ગઈ છે અને એમાં મરચાં કટરમાં કાપે છે.
હાલો ભજીયા ખાવા કઈ.
લીંબુ છે ખાલી.
હમ છે ને લીંબુ.
કાંઈ નહીં, અત્યારે ઉઈ ગયું બાર વાગ્યા ભજીયા ખાવાનું.
હા.
ભજીયા ખાવાના છે ટોપ. તમે તો બધી વસ્તુ આપણે અત્યારે ભજીયાની છે.
આ આ આ આ બેન પૂળી ઓલી કે તું મેથી લાય, ઓલી કે તું મેથી લાય.
આ મેથી હું લાવ્યો છો મસ્ત, એ પાલક છે, મેથી છે, લીલું લસણ છે,
આ પાલક ક્યાંથી? આ પાલક એ નાખી દીધું પાલક પાલક. આ થોડુંક છે.
લીલું લસણ છે. આ ભજીયા ખાવાના છે ટોપ.
ભજીયાનો હવાજ લેવા હાલો કઈ ખાવા વીડિયો.
અને આ અમારે મહેમાન આવ્યા છે સુરતથી,
આ આ આ મેથી વાંધો બોલ. ભજીયા ખાવા હાલો ગરમ ગરમ કઈ. થઈ જાય પછી કહેવાનું. હા.
અત્યારે બનાવવા આવો એમ.
હા.
પાલક વતન છે
આ પાલક છે, મેથી છે,
તો પછી હું વાંધો? લણ ને લીલું લણ, લીલી ડુંગળી છે.
ડુંગળી, લીંબુ. આજ તો જામો પાડી દેવાનો છે, ભજીયા ખાવાના છે.
હવે ઉતર આ ક્યાં ભાઈ?
અને રાતે જગાડ્યા છે પટેલે કે હાલો ભજીયા બનાવવા છે, તો ભજીયા ખવડાવી દઈએ. અને અહીંયા આપણે તો તાપણી ચાલુ છે.
હા હા, સરસ છે.
ના આવ્યા જો, લોટ લઈને આવ્યા હો.
જો આ બે રાતે બાર વાગ્યા કોકના ઘરે આમ જો લોટ લેવા ગયા હતા.
મનીષા ભાભીને હું ઉધરા સડી, હું ઉધરા સડી બિચારા.
અમારે પાડોશીમાં જ અત્યારે અમારે બધું ફરસાણનું કરે છે, એટલે પાડોશી ત્યાંથી અત્યારે કિલો લોટ લઈ આવ્યા છે. એટલે પાડોશી કહેતા છે બાર વાગ્યે ક્યાં અમને જગાડે. બધા અત્યારે કામે લગાડી દીધા છે ભજીયા બનાવવા. સમજા અમારે મહેમાન આવ્યા છે
એ તો હોય હોતન ગયા,
અમારા પટેલ,
પોગી ગયા ને હોય હોતન ગયા.
એને ભજીયા ખાવાનો શોખ. અને મોટા મોટા ભાઈ જો
મોટા ભાઈ આળહુડા છે ને એમ પાછ બોલી સુઈ ગયા છે.
એ ફોન ઘુમાડે છે. પણ આપણે જો દેશી ચૂલામાં અત્યારે ભજીયા કરવાના છે.
ઉતરું તળવા આ તો મંગાવ્યા હતા, મરચાં મેળ ન આવે તો બગડે હે તને તને તો બિપિન, તું તળીશ ને,
હવ હું
તું પાડીશ ને?
મને ક્યાં આવડે?
તું મને આ પાડીશ એટલે મને
ભજીયા પાડશે અમારે મોટા ભાઈ, એને બહુ મસ્ત આવડે ભજીયા પાડતા.
એ વાત હા તે દી તે દી હાલ એને જ પાડ્યા હતા બધા.
એને હુવા ન દેતા, વિનુ એને જગાડ્યો, ભજીયા પાડવાના છે ને.
તે દી એને જ પાડ્યા હતા.
કેમ કે અમારે ગમે એ મહેમાન આવ્યું હોય ને તો અમારા મોટા ભાઈ જ બધી વસ્તુ બનાવે છે. પનીરનું શાક છે, કટકીનો પ્રોગ્રામ હોય તો કટકીનું શાક છે, બધોય અમારે મોટા ભાઈ જ બનાવે છે અને બનાવે છે બહુ મસ્ત.
બાર છોકરા પનીરનું શાક હતું સરસ.
તો તમે જોઈજો, તમને મજા આવશે. મેં છે બધા સુધારવા ગયા કે આમાં ફટાફટ, કેમ કે થઈ ગયું છે મોડું,
વાગ્યા છે બાર.
વાગ્યા છે બાર.
બાર ઉપર થવા આવી ગયું છે.
બનશે તો દોઢ વાગશે.
મને લાગે આ દોઢ બે વાગ્યા ભજીયા થઈ રહે.
મને તો ભાઈ આમ હાલત
પાછલા
અને અમારે મહેમાન આવ્યા છે તે લાડક્યા મહેમાન છે પાછા, એટલે કે એટલે ખવડાવવું પડે ભાઈ.
ફાઇન ઘેરે આવ્યા જમવાની.
એની લાડકી બેને કીધું એટલે હો.
આ આ અમારે લાડકી બેન છે, એને તમારે ભજીયા ખાવાનું શોખીન છે બહુ.
કાંઈ ગમે આપણા ઘર ખાય તો ફોને ના ખાય, લપસપ લાગ્યા જમાય કે
આમ કયો મારે લાટક્યા જમાય એમ કે.
આ લાડક્યા જમા આને જ કેવું પડ્યું બધું, એને રોકાવું નહોતું અને અમે પેલા એને રોક્યા
નહીં.
જમાઈ
રોક્યા હતી કે ભજીયા થાય તો એ કે રોકાવી, તો ભજીયા ખવડાવવા પડે. હવે
મોટા જમાઈને ફેવરેટ છે ભજીયા.
જો વાંધો નાખી દો
અમારે ઓલા પટેલ છે કે નહીં, એને બહુ એવું નહીં.
પણ આ બધું મરસા ઓછા પાડે ઓલું
ભજીયા.
અત્યારે ભાઈ તો આપણે ભજીયાનું કામકાજ શરૂ થઈ ગયું છે. તો આને શું કહેવાય, રાબડું શું કહેવાય?
ના કરો ને એક જ છે.
જો ડુંગળી મસ્ત કટિંગ કરી નાખ્યું છે ડુંગળીનું તે,
એક જ ખબર.
અને ભજીયાનું અત્યારે જો આ તૈયાર થાય છે લોટ બાંધીને.
હું કીધું આમ બે જણાને ખાવા જ નથી દેવાના એમ કેતા હતા
કોને ના ખાઈશું ખાતો
એ ડુંગળીનું શું બનાવો?
ભજીયા.
ડુંગળીના ભજીયા,
હમ
પટ્ટીના બનાવી એમ.
ડુંગળીની ઓલી શું કહેવાય, ચિપ્સ, ડુંગળીની ચિપ્સ.
ચિપ્સ, ડુંગળીની ચિપ્સ. તો આજ તો જામો પડી જવાનો છે ભાઈ.
તમે બે નાખી.
ઓલો બી તાપ કરાય ને.
અને આપણે તવી તે આપણે ચૂલે ચડાવી દીધી છે અને અમારા નાના પટેલ છે એ ભજીયા પાડવાના છે. તમે પાડવાના છો?
નહીં.
નાખો નાખો નાખો,
તો
મારે પાડવાના
તો તો ઉપર નાખી દો.
તારે પાડવાના છે?
તો કોણ તેમ પાડ.
પકોડે
હા.
તો અત્યારે બધા તાબડતોડ મહેનત કરે છે અત્યારે ભજીયા ખાવા હાટું થઈને. તમે જોવો,
નાખો આ લોટ.
આ મસાલો વધી ગયો ને.
આમાં નાખો છે ને લોટ.
અને તેલ આમ આપણે તેવી મૂકી દીધી છે. અત્યારે ટાઢે બહુ છે અને ભજીયા હવે થોડીક વારમાં બની જવાના છે. જો અમારે હવે ભાઈ જાય છે, મોટા ભાઈ ભજીયા પાડવા. ઘણા ટાઈમ પછી આપણે દેશી ચૂલા ઉપર ભજીયા ખાવાના છે.
ઓલો નાનો પડે
અત્યાર સુધી ગેસ ઉપર જ ખાતા, હવે દેશી ચૂલા ઉપર આપણે ઘણા ટાઈમ પછી ભજીયા બનાવવાના છે.
કે તો ખરા મારા મોટા ભાઈ બનાવે છે.
કીધું ને મોટા ભાઈ અમારે ભજીયા નહીં બધાના કારીગર છે. પનીરનું શાક, કટકીનું શાક, ઊંધિયું,
ઢોકળી,
ઢોકળી. એક વખત આવો તમે અમારા મોટા ભાઈની હાથની ઢોકળી ખાઓ એક વખત.
આખી ડુંગળી લહણનું બનાવવાનું એક દી.
આખી ડુંગળી નું આવડે.
ભીંડી મસાલા.
અરવિંદ રવિવાર રજા તો તમારે વાડીએ શાક બનાવો. આ મરચું નાખું લા
નહીં.
નાખું
હા.
હલો વિનુભાઈ, ખાવા.
વનુભાઈ.
તો લીલા મરચાં અત્યારે ઓછા ચડ્યા છે, તો થોડુંક લાલ મરચું નાખ્યું છે, થોડાક તીખા થાય ને.
અલ્યો સારું.
કેમ કે આ ઓશિંતાનો બધો પ્લાન બીનો ભજીયાનો
મરચાં ડુંગળી પર લઈ જશે.
મસ્ત પોસા છે.
એવું નાખેલા પાછા થાય.
છે ને મસ્ત.
તો મને એમ કે દીવા રજા હોય એવું લાગે.
લાલ ડુંગળી એક.
હે ડુંગળી આપો છે.
હે.
ડુંગળી ભજીયા ખાવ તો આવે પાછ.
તો ભજીયાનો ઘાણ પડી ગયો છે ને જો ભજીયા તમે કુંભણિયા, ઓરિજિનલ કુંભણિયા, એમાં કાંઈ ન ઘટે.
થોડા દી પાડ નાખ, પછી આના પાડશું. તારા ભાઈ તો આ શું છે?
છે આમ જો કૂણા માખણ ભજીયા, એમાં કાંઈ ન ઘટે.
ગોગડા નો કરતો આવો.
નાખવાનું પછી એક
હે.
ગોગડા નો કરતો.
પણ પડે.
કુંભણિયા કોને છે?
પછી એક સરખું પડવાનું કા. હા, એ આમાં બહુ વાર એટલે ને.
કુંભણિયા જોઈએ ડબલ મસાલો.
ઉભા રહો.
તો હાલો બધાય ભજીયા ખાવા. ભજીયા થઈ ગયા. એટલે ભજીયા કાંઈ ગયા?
તમે પેલા શૂટિંગ ઉતારો, પેલા ડુંગળીનું શૂટિંગ ઉતારો. સિંગ વહી ગયા અંદર થાળે.
ભજીયા તો ખૂટી ગયા છે. બીજો ઘાણ થાય ત્યાં સુધી વાટે રહેવાનું, ત્યાં સુધી આપણે ખાવી ડુંગળી.
બારે દાદા દેવા ગયા છે કે
લાવો, મને ખવડાવો.
બીજા તો અહીંયા ભજીયા થાય છે.
તમે ઘણો અરવિંદ ને આપી દો, એના હાથમાં ડુંગળી છે ને હાથમાં ઝારો.
પેલા ભાઈ ગ્લોબ કરીને
ખાટલા પડતા.
આવેલો ડુંગળી.
હવે આવે છે આપણે આ ડુંગળીના ભજીયા.
લીલી
લીલી ડુંગળી આપો. બે ખાઈ ગયા.
એક ખાધી.
એક પછી એક તો બીજું
લે બા, ઉના ઉના લે.
બટેટા હોય બટેટા.
તમે બધા જો મોજ અત્યારે રાતે અત્યારે સાડા બાર પોણો એક થયો છે.
ઉના ઉના છે.
બે
આ કોક જાગતું છે કે અરે અત્યારે ભજીયાની વાસ ના
હાલો ખાવા બંધ.
હાલો.
આવે. આવે આવે.
લે ભાઈ, તું તો ખાતો જા.
આવશો ને.
હાલો ભજીયા બહુ સારા પડ્યા છે.
કુંભણિયા એટલે કુંભણિયામાં કાંઈ ન ઘટે. ભજીયા કોણ પડે અમારે મોટો,
કાઢે કોણ એ તો કે
અને કાઢે ભજીયા કોણ જોવો.
પટેલ.
અમાર પટેલ. ખાધા ત્યાં
જો આ છે ડુંગળીના કાંદા, કાંદા કાંદાના બીના છે, જોઈ કેવાક છે,
તો એ પણ લીંબુ નાખ્યા હતા દીદી.
લે ડુંગળી ના ખાવ તું.
લીંબુ મસાલો જાજો હોય ને, લોટ જાજો હોય તો ન હાલ લાગે, મસાલો જાજો
તમે મારી નાખી ડુંગળી ના. હાલે.
મસ્ત બીના હો ડુંગળીના છે.
હોય. એટલા બધા મરચાં
પણ એને જો શાક રોટલી ખાઈ ને ભજીયા ખાધા.
લસણિયા ભજીયા ખાધેલા લસણિયા?
બા, ડુંગળી ના ખાવ લે.
હે, એકલા લસણ જ તો લીલું.
લોટના ગોળ વધારે આપણે ખાધા લસણિયા થઈ ગયા.
કેવું છે?
લાઈટ વહી એટલે અમને ખબર પડી ગઈ.
અમે ભજીયા ખાઈએ છીએ કયો.
અમે ભજીયા ખાઈએ છીએ. હાલો ભજીયા ખાવા.
બહુ સારા ભજીયા બન્યા છે.
બહુ સારા મીઠા ભજીયા થશે રાતના બાર વાગે.
દેહમાં આવ્યા છે.
મીઠા નથી ત્યાં ભૂખ લાગી છે હારી મીઠા.
એક વાગ્યો છે.
દેહમાં આવ્યા છે, દેહમાં ભજીયા ખાવા.
કા બાર વાગે લોટ લેવા ગયું ને બાર વાગે
કા
એમાં હોય ભજીયાનું તો એક ખાલી બાનું હોય, આ તો એ બાને બધાય કુટુંબ પરિવાર ભેગો થઈને ખાય એટલે મજા આવે વાતું કરવાની. એ બાને ભજીયા ખાઈને બધાએ વાતું કરી, પછી ક્યારે આપણે ભેગા થાવી બધા એક
ખાણ ખાણ ખાતા ખાધા
લઈ લે આમાં ચોલી પર.
હારે.
હાલા કરે
ખાવા ના લીધા.
હેને ખાવા.
તો વીસ ફીન લાવ્યા હોત ને તો
જો આ અમારી ભાભી, આ અમારી બેન, આ અમારી ઈ, પછી આ અમારી મોટી બેન,
ભાઈ, તું ખાશે ના ને હું પાડું હવે.
આમાં
પછી આ અમાર પટેલ, આ નાના પટેલ, અને આ અમારે મોટા ભાઈ.
ક્યાં ઈ
સુરેશભાઈ, તમે ઓળખો છો એમ?
અમાર બા એમ તો કે. આ માર બા એમ કે. મારા બાપુજી, મારા બાપુજી હું
એટલે અમારા બા તો રહી ગયા, જો આ અમારા બા અને બાપુજી અંદર સુતા છે.
આમ ફોન કરો, બપ્પા દેખાય.
એને તો બે ભજીયા લઈ લીધા.
બાનું બંધ છે.
ઘણી વખત એ તમે જોયા હોય હારે અમારા વિડીયામાં, ઓલા દડીના વિડીયામાં છે.
પપ્પા આવો.
હા,
બા નાન ભાઈ એ ગઈ એ ગઈ દડી.
તો એમ ન પડ્યો, માર પડી ગયો દડો. નથી આમાં
ફાઇનલમાં ઘડીકમાં પડી ગયો નાન ફાઇનલ.
મારે ઘડીકમાં પડી ગયો, એમ નથી પડ્યો.
નાન ફેન બે ને ઉતારે તો એક બાજુ નાન પણ એક બાજુ બા.
હમ.
તમે ખાતે બેઠા એક એક બાજુ તમારું મૂળ તમારો ભાઈ. બરોબર લાઈટ વહી ગઈ દીધી. મેં ચાલો દેરાણી જેઠને બેઠો ના લાઈટ હું જીતી, નાન પે જીતો તો હું નાન પે બેઠો તો હું જીતી.
મને ખબર જ હતી આ લાઈટ ગઈ છે ને એટલે જ આ ભવાડા કરે છે બધા.
લાઈટ વહી ગઈ એટલે
લાઈટ જાય એટલે એનું હોય જ તે.
મસાલો જાજો હોય ને એટલે પોસા સારા થાય.
હે.
ઓલા તાપ અંદર નાખો.
તો બધા ભજીયા ખાઈ લીધા છે અને બધા જો અહીંયા ટોળું વળીને બેસી ગયા છે, બરોબર.
આંગળા જાડા છે. આંગળા આડા ના આવજો.
આડા.
જો આઈન પા બધા ભજીયા ખાઈ ખાઈને મીણા નાખોરા ઢળવા, જો મીણા હુવા.
તમારા ભાઈને વીનું થવાનું થાય ને મોઢામાં.
અમારે તો આ ભજીયા પાડી પાડીને જો થાકી ગયો, હવે સુઈ ગયો.
ભાઈ બહુ ઢળે પણ એ અત્યારે. હા, અમારા હતા.
એ એમાં નાના પટેલ જાગે છે. એ સુઈ જાઓ, સુઈ જાઓ હવે.
મારે હોય જવાનું બે મને વધારે કરતો હાલો.